વડોદરાના જાંબુઆ બ્રિજ પર સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. અકસ્માતમાં યુવકનું મોત થતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા મોત થયું. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે અકસ્માત થયાના આરોપ છે. રોડનું કામ સમયસર પૂરું ન થતા અકસ્માત સર્જાયાના આરોપ. યોગ્ય સમય મર્યાદામાં કામ પૂર્ણ ન થતા લોકોમાં રોષ. જાંબુઆ બ્રિજ પર ઠેકઠેકાણે ખાડા ખોદતા અકસ્માત થયો. જોકે ચક્કાજામને પગલે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ પણ સર્જાયો. પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓએ મામલો થાળે પાડ્યો. સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, ક્યાં સુધી કોન્ટ્રાક્ટરના પાપે લોકોના જીવ જતા રહેશે?
જાંબુઆ બ્રિજ એ બ્લેક સ્પોટ કહેવાય છે. અવારનવાર ત્યાં ટ્રાફિક જામ તેમજ અકસ્માતના દ્રશ્યો છે તે સામે આવતા હોય છે. ગઈકાલની આખી આ જે ઘટના છે ને ત્યાં અજાણ્યા વાહને આજે બાઇક સવાર છે તેને અડફેટે લીધો હતો. જોકે બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત થયું હતું. સ્થાનિક લોકોની બેદર સ્થાનિક લોકોએ રોડની બનાવનારની બેદરકારીના કારણે યુવાને જીવ ગુમાવવાનો આક્ષેપ છે તે લગાવવામાં આવે છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ઉપર ખોદી રાખવામાં આવે છે ખાડા, અને જે રીતે સમય મર્યાદાની છે તેની અંદર કામ પૂર્ણ થવું જોઈએ તે કામ પૂર્ણ નથી થયું અને આજે રોડ ઉપર ઠેર ઠેર ખાડાની હાલત છે તે જોવા મળી રહી છે. તેને લઈને ગઈકાલે રોડ લોકો છે તે રોષે ભરાયા હતા. જોકે રોષે ભરાયેલા લોકો દ્વારા આજે હાઈવે છે ત્યાં ચક્કાજામ પણ કરવામાં આવ્યો હતો અને ચક્કાજામને પગલે હાઈવે પર લાંબો ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. જોકે ઘટનાને લઈને પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આખો આ જે મામલો છે તે થાળે પાડ્યો હતો. જોકે યુવાનના મૃતદેહને પણ પોલીસની સમજાવટ બાદ આજે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.